વચ્ચે બે હજાર ને ઓગણીસ ના ડિસેમ્બરમાં આપણે હુથી આપી હતી એ જગ્યાની. હવા પાંચ વીઘા જગ્યા છે અને સાડા છ કરોડની જગ્યા લીધી છે એ જમાનામાં. આજે એની છત્રીસ છે, સાંભળજો. હા, એમાં મારો જેટલો પ્રયત્ન છે એટલો જ પ્રયત્ન એક આપણા સમાજનું ગૌરવ લઈ શકાય એવા એક અને માત્ર એક ડીએસપી સતવારા સમાજના સાહેબ નરેશભાઈ કણજારિયા, એનો પણ એટલો જ ભોગ છે. અને મને ક્યારનો વિચાર આવતો હતો પણ કે શિક્ષણ માટે આવું કંઈક હોવું જોઈએ કે જ્યાં શિક્ષણ ઓછું છે એવું કહેવાનો અર્થ નથી, શિક્ષણ ઘણું છે આપણા સમાજમાં, પણ એક લેવલ ઉપરનું જે શિક્ષણ છે, કયું? સવારે ઉઠીને સાહેબ રિલાયન્સ એસઆરમાં કેટલા બધા છોકરાઓ દરરોજ નોકરીએ જાય છે, એ સિવાય બીજી ઘણી બધી નોકરીઓ કરે છે, આપણી દીકરીઓ આટલું બધું ભણે છે. પણ હું તમને જે વાત કરું છું એ મારે એ કહેવાની છે કે મામલતદાર છે, ડીવાયએસપી છે, ડીએસપી છે, કલેક્ટર છે, પ્રાંત ઓફિસર છે, આ જે શિક્ષણ છે, અમારો જે પ્રયત્ન છે, અમે જે પાયામાં જે રોપ્યું છે એ આ છે કે આ લેવલનું શિક્ષણ કે તમને જાઓ તમને ગર્વ થાય કે આપણો દીકરો ડીએસપી બેઠો હોય સાહેબ. હાવ સાચું કહેજો, આપણો દીકરો કલેક્ટર થયો તો કેવી બાપને માને મજા આવે. મને હાવ સાચું કહેજો, તમારો આત્મા રાજી રહે કે ના રહે કહેજો મને. હવે સાંભળો, તો શિક્ષણને શું કામ મહત્વ નથી આપતા? પચાસ ટકા તો શિક્ષણને મહત્વ આપો. મારું કહેવાનું શું કામ? તમે એક બહુ મોટા ફિલોસોફર હતા ઓશો કરીને, રજનીશજી, જેને ઘણા બધા ભણેલા અને તત્વચિંતન કે સાહિત્યમાં જેને રસ છે એવા લોકો જાણતા હશે કે એની એક વાક્ય કહ્યું છે કે જે દેશના યુવાનો શિક્ષણ કરતા વધારે ધર્મને મહત્વ આપે છે એ દેશના યુવાનોને મંદિરમાં પહેલો અધિકાર હકદાર એ મંદિરનો ઘંટ વગાડવાને હકદાર છે, નોકરીને નહીં. જો તમે એટલું બધું ધર્મને મહત્વ ના આપો એવું નથી કહેતો, ગાય આપણી માતા છે, આપણી ત્રણ માતાઓ, ગાય, આપણી જન્મ દેનારી જનેતા અને ત્રીજી આ પૃથ્વી, કે આ ત્રણેયને દોઈને, આ ત્રણેય વસ્તુને દોઈને આપણું પોષણ થાય છે. આપણી માને આપણે ધાવીને મોટા થાય છે, માનું શરીર ચૂસીને આપણે પોષણ મળે છે. ત્રીજી આપણી ગાય માતા છે, એનું પણ એનાથી અધકેરું મહત્વ કહી શકાય કે જેનું દૂધ પીને આપણા બાળકો મોટા થાય છે. અને ત્રીજી આ ભૂમિ કે જેનું કેટલાય વર્ષોથી આપણે આ ભૂમિને દોયા કરીએ છીએ. અનાજ પાકે છે ને, એક દાણા નાખો ને હજાર દાણા થાય.
કેટલી બધી દર વર્ષે આપણે પાક લઈએ છીએ, કેટલો બધો આપણે ધાર્યું હોય કોઈ આ ગયું વરસ, બીજી વાત જવા દો, ગયા વરે આટલો બધો વરસાદ થયો અને એક વાર ત્યાં બધાને એમ થયું કે હવે માંડવી નહીં થાય. હાવ સાચું કે જો પંદરી ખેતર પાણીના ભર્યા હતા, માંડવી હળતી હતી. એકવાર ઘણા બધાને એવો ડર લાગ્યો કે હવાર નહીં થાય, ભગવાન રહેવા નહીં દે દીધું. અને છતાંય સાહેબ માંડવી આપણે ધારી નહોતી એનાથી વિશેષ થઈ, એવો જ બધો પાક થયો. પણ મૂળ મુદ્દો જે છે એ મારે તમને શિક્ષણનો કહેવો છે કે શિક્ષણ જે છે એ ઓછું છે એવું નથી, પણ સામે એ લેવલનું કે એ એ દરજ્જાનું જે શિક્ષણ છે એ સમાજમાં ખૂબ ઓછું છે. એટલે અમારો જે પ્રયત્ન છે એ એ દરજ્જાના શિક્ષણનો છે. અને અત્યારે એ જ છાત્રાલયમાં હજી અમે પાકું બાંધકામ નથી કર્યું, પણ પચીસેક છોકરા રહીએ છે ને, આ ઇંગ્લિશમાં જેને કોમ્પિટિટિવ એક્ઝામ કે સ્પર્ધાત્મક પરીક્ષાઓ, આની તૈયારી કરે છે અત્યારે આ છોકરાઓ. અને અત્યાર સુધી ચૌદ છોકરાઓ, બે આમ તો વર્ષ થયું ચાલુ કર્યું એને, એની પહેલા મારી એક જગ્યા પડી હતી, એમાં હું છોકરાઓને રાખતો હતો. અને એમાંથી સાહેબ એક જ વર્ષમાં એક દીકરી અને છ દીકરા પોલીસમાં ગયા. એક જ વર્ષની વાત કરું છું, આ ત્રણ વર્ષ મેં રાખ્યા પછી આ જગ્યા લીધી. એટલે શિક્ષણના મહત્વને સમજવાની વાત છે. ધર્મ જરૂર ચોક્કસ આપણે સમજવો જ છે, ધર્મ વગર જીવન નથી, આ સો ટકાની વાત છે. ધર્મ વગર સંસ્કાર નથી, ધર્મ વગર શિક્ષણ નથી સાહેબ. પણ શિક્ષણ વગર તમે વિકાસ નહીં કરી શકો, આ સો ટકાની વાત છે. હા, ના ના, પણ ધર્મ અને શિક્ષણ આ બેને હારે લઈને ચાલવાની વાત છે. મેઘજીભાઈ મને કાનમાં કહ્યું એ હું તમને કહી દઉં. લ્યો, તમને એમ થાય કે આ શું કહી ગયા ગોકરભાઈ, મને એને એમ કીધું, હું તમને કહી દઉં જાહેરમાં કે ધર્મને ઓછું મહત્વ ના આપતા. મેં કીધું જે ધર્મ ઉપર સાહેબ, ધર્મ એ ચાર પાયા માનવો માણસ જીવનના પહેલો પાયો છે સાહેબ. ધર્મ વગર તમે શિક્ષણ નહીં લઈ શકો, આ તમને કહું. એટલે હું જે કહું છું એ એ અર્થમાં કહું છું કે આ ના કરો એવું નથી કહેતો, એ તો રાખવાનું જ છે. તમે ઘરમાં રહ્યો છો, મા બાપને મહત્વ આપો છો, એનો અર્થ એવો નથી ઘરવાળીને ભૂલી જવાનું. ભૂકા કાઢી નાખે ભૂલી જાઓ તો આ થોડીક વારે. માને નવી આવી હોય કે અટાણે આ જમાનાની દીકરીઓ આવી હોય, માને બહુ મહત્વ આપશો ને સાહેબ તોય ઓલીને મજા નહીં આવે. હા, એટલે ઘરવાળીને મહત્વ આપવું એનો અર્થ એવો નથી મા બાપને ભૂલી જવા.
આ પૃથ્વી ઉપરના સાક્ષાત ભગવાન એ આપણા મા બાપ છે સાહેબ. અને આજે વધારેમાં વધારે જે તકલીફ છે, આ કલાકારોને આપણે સાંભળવા છે, પણ તમારી હજી બે બે ત્રણ મિનિટ લઈશ, પાંચ મિનિટ નહીં લઉં, કારણ કે આટલી પ્રખ્યાત મંડળી અમારી કનકપરની સાહેબ એટલું સરસ ગાય, તમારે હું સાંભળવા આવ્યો સાહેબ બાપભાઈ, હા હું બોલવા નથી આવ્યો, પણ છતાંય નથી આવ્યો નથી. જેમ ચૂંટણીમાં કલાકાર મારે ઊભું નથી, ઉમેદવારને ચૂંટણીના ફોર્મ ભરાય તો ઊભા વાળા ઊભી જાય છે ને, આપણે ખબર છે, મારે ઊભું નથી, પણ પછી ફોર્મ ભરાવી દે. એમ અમે બોલવું નથી બોલવું નથી એમ કરતા કરતા ઘણું બોલશું, એટલે તમે સાંભળજો. હા, પણ હું વાત કરતો હતો આ કલાકારની, પણ વચ્ચે એક વાત કહી દઉં સાહેબ, આ કલા તમે જે સાંભળો છો, મહાપ્રભુ વલ્લભાચાર્યજી પાંચસો અને પચીસ વર્ષ તમે ગોવર્ધન જાત્રા કરીને ગોકુળ મથુરા, હા ના કરી હોય તો કરજો, હા પણ હવે તો જાત્રા કરવી બહુ અઘરી નથી. પાંચસો ને પચીસ વર્ષ ત્યાં ગોવર્ધન પર્વત ઉપર શ્રીનાથજીનું પહેલું મંદિર. આ જે કલા છે મહાપ્રભુજીની, આ આ વૈષ્ણવ પંથ જે છે મહાપ્રભુજીનો એ, અને પાંચસો ને પચીસ વર્ષે ભારત ઉપર મોગલ સલ્તનત હતી, એટલે મુસ્લિમ રાજાઓ રાજ્ય કરતા હતા અને ઔરંગઝેબનો ઔરંગઝેબ રાજા હતો. આપણે બધાને છોકરા ભણ્યા હશે ને ઇતિહાસ ખબર હશે. ઔરંગઝેબનું આક્રમણ થયું અને શ્રીનાથજી ગોવર્ધન પર્વત ઉપર એને એમ થયું કે હવે અહીંયા રાખવા જોખમ છે ભગવાનને, એટલે એ લઈને નીકળ્યા. આજથી ત્રણસો ને ત્રેપન વર્ષ પહેલા. અને અત્યારનું જે તમે શ્રીનાથજી જુઓ છો ને મેવાડનું, મેવાડના શ્રીનાથજી, હા એ ત્રણસો ને ત્રેપન વર્ષ પહેલાનું મંદિર છે કે જ્યાં આક્રમણ મુસ્લિમ આક્રમણ રાજાઓના આક્રમણ થયા ને પછી પણ એ ઘણી બધો ઇતિહાસ છે, એના માટે ઘણું બધું ભણવું પડે, એ મારે તમને કહેવું નથી. પણ હું વાત કરતો હતો આ મંડળીની, આ છોકરા, આ ભાઈ મહેશ ને નામ, હા તમે એના ટેરવા જોજો સાહેબ, આની ઉપર ફરે એટલે. હા આ આ બેન જો ને ભાઈ, આપણી લાઈન ના હોય ને તો આ સાધનની અડધી ખબર ના હોય. હા આ લેન વગરનો, આપણી લેન વગરનો ધંધો કહેવાય. તેરવા ફરે ને તમારું માથું ડોલે. પણ કવિ પિંગળસિંહ એવું કહે છે કે કદી કાળમીન પથ્થરને રડાવે અને કદી સોગિયાને હસાવે કવિતા, ઘણા કિમિયાએ કરી જાણતી. કોણ? આ ગાવું વગાડવું ને એ ઘણું બધું કરી શકે. હા, કદી કાળમીન પથ્થરને રડાવે ને કદી સોગિયાને હસાવે કવિતા, ઘણા કિમિયાએ કરી જાણતી, પણ કૃપણને ના દાતા બનાવે કવિતા. દાતાર થવું ને એ તો બહુ અઘરું છે સાહેબ. આ આ આ તમારી અંદર હોય તો આવે. આ છોકરા અહીં ફરે છે ને, કહું એને બંદૂક લઈને આવે, કઈ દેવ રૂપિયા મન કયો, હું કહું છું ખબર છે? રૂપિયા કઈ દેવ. હમણાં મેઘજીભાઈ કહેતા હતા કે તમે જો મોટા ભાગના નક્કી કરીને આવ્યા હશે ઘરેથી, આ સાચું કહેજો, નક્કી કરીને આવ્યા ને? દીકરો પરણાવવા જાય, ચીઠીઓ બાંધી બાંધી જાય, અગિયાર હજાર ના પાંચ હજાર ના મંડળ, કેનેડી છાત્રાલય બે હજાર, ગૌચરાના એકાવન હજાર. હા, નક્કી કરીને જાવ છો. એવું બધાએ આજે દાન આપવું છે તે બધા નક્કી કરીને આવ્યા હશો, એટલે આપવાનું જ હોય તો આપી દેજો. જો જલ બાજે નાવ મેં, કબીરનો એક દોહો છે કે જો જલ બાજે નાવ મેં ઘર મેં બાજે દામ, દામ કેતા પૈસો, હે, જો જલ બાજે નાવ મેં, દરિયા વચ્ચે જતા હોય નાવડી પાણી ભરાય શું કરીએ કયો મને? ઉલેચવા માંડવું પડે ને કે મરી જાય સાહેબ દરિયામાં ડૂબીને. હે, જો જલ બાજે નાવ મેં ઘર મેં બાજે દામ, દોનો હાથ ઉલેચીએ વહી સજન કો કામ. આને આપણા શાસ્ત્રકારોએ સજન કહ્યો છે. એટલે ઘરમાં જો પૈસા દીધા હોય, ભગવાન માથે રાખીને ઘરમાં જો રૂપિયા ભેગા થતા હોય તો આપીને જાજો. પણ સાહેબ છેલ્લી આ જે પછડાય છે ને અહીંયા આ બધા, એની એક વાત કહીને મારું વક્તવ્ય પૂરું કરું. પણ વચ્ચે એક બાપભાઈની વાત લઈ લઉં સાહેબ. અમે ગાંધીનગર છાત્રાલયમાં એવા હલવાણા કેવા, બે હજાર ઓગણીસમાં હુથી દીધી, માર્ચ બે હજાર વીસમાં કોરોના આવ્યો. કોઈ કોરોના રહ્યો, એમ નામ કોરોના. હા, પછી અમે જે રૂપિયા પૂરા કરતા અમને જે તકલીફ પડી એટલે અમે બાપભાઈને ખંભાળી આવીને એકવાર હું ને સાહેબ બે આવ્યા, કંજરિયા સાહેબ હું તમને ડીએસપી કહું છું ને એ, અને બાપભાઈને દુકાને ગયા તમે બોલાવીને વાત કરી કે બાપભાઈ આવી તકલીફ છે, હવે ઓલામને જેને વાયદા કર્યા છે જમીન લીધી એને, અને રૂપિયા ભેગા થતા નથી આ કોરોનામાં, કોઈના ઘરે જવાય નહીં, કોઈ બેહવા દે નહીં, જાવ તો બાયણું બંધ કરી દે, રૂપિયા કેમ માગવા? હા, તે બાપભાઈને ફોન કરીને અમે સાહેબ બે નીકળ્યા ગાંધીનગરથી. તે બાપભાઈને કીધું તમે આમાં અટાણે હવે કંઈક મદદ કરો, પણ જે જેની લેન હોય ને સાહેબ, આપણે જે કહીએ ને કોની લેન, એની લેન છે એકડો નહીં, ખબર છે ને ધંધો શું કરે છે બાપભાઈ? હા, મોટો દવા ખાતર બિયારણનો ખૂબ મોટો ધંધો છે જામ ખંભાળિયામાં, બારાડી ખાતે કહી શકાય એવો બિઝનેસ છે. બંધ કરી દો હમણાં. અમે વાત કરી એટલે એની બધા જ આખા દેવભૂમિ દ્વારકા જિલ્લાના બધા એગ્રોવાળાને ભેગા કર્યા એક દી ખંભાળિયા, અને સાહેબ ત્રણ કલાકમાં પંદર લાખનું દાન ભેગું કરી આપ્યું. માણસ ધારે તો શું ના કરી શકે સાહેબ? એટલે આપવા ધારો તો આપી શકાય એવું છે. પણ હવે છેલ્લી વાત કહી દઉં કે સાહેબ દુનિયાની કોઈ એવી કળા, તમે ટીવીમાં ફિલ્મમાં આમાં જે જુઓ છો ને, આ બધી કળામાં ગાવા અને વગાડવા વાળા બે નોખા હોય, એમ જ જો નાચવા વાળો હાવ નોખો. અને તમને તોય મજા આવે છે ને ફિલ્મમાં, ગાય કોણ નાચે કોણ, અહીંયા પછડાવું, એને નાચવું, એને ગાવું, આ ખૂબ વલ્લભાધીશની અઘરી કળા છે. તમે ટકાવી છે, ખૂબ ખૂબ આભાર. મારું વક્તવ્ય પૂરું કરું. બોલો ગિરિરાજ ધરણ કી જય.